પ્રજાસત્તાક દિવસ પૂર્વે કેન્દ્ર સરકારે પદ્મ પુરસ્કારો બે હજાર છવ્વીસની જાહેરાત કરી છે, જેમાં એકસો તેર લોકોને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાશે. પાંચ ગુજરાતી મીર હાજીભાઈ કાસમભાઈ, નિલેશ વિનોદચંદ્ર માંડેવાલા, અરવિંદ વૈદ, રતિલાલ બોરીવાલ સાગર, ધાર્મિકલાલ ચુનીલાલ પંડ્યાને પણ કલા અને સામાજિક ક્ષેત્રે સેવા બદલ પદ્મશ્રી મળશે. સુરતના નિલેશ વિનોદચંદ્ર માંડલેવાલાને સામાજિક કાર્ય માટે પદ્મશ્રી એવોર્ડનું સન્માન આપવામાં આવ્યું છે. સુર ગુજરાતમાં અંગદાનની પ્રવૃત્તિના પ્રણેતા તરીકે ઓળખાય છે અને ડોનેટ લાઈફ સંસ્થાના સ્થાપક પણ છે. નિલેશભાઈના પિતાની વર્ષ ઓગણીસો સત્તાણુંમાં કિડની નિષ્ફળ થતાં બે હજાર ચારમાં તેઓનું નિયમિતપણે ડાયાલિસિસ કરવામાં જવું પડતું, જેમાં અનેક તકલીફો પડતી હતી. જે બાદ નિલેશભાઈ દ્વારા વર્ષ બે હજાર છથી સુરતની કિડનીદાનની અંગદાન સેવાનો પ્રારંભ કર્યો. આ અભિયાનનો લીવર, સ્વાદુપિંડ, હૃદય, હાડકાં, ફેફસા, નાનું આંતરડું, હાથ અને ગર્ભાશયના દાન સુધી વિસ્તાર થયો છે. અત્યાર સુધીમાં ડોનેટ લાઈફ સંસ્થાના ભગીરથ કાર્ય થકી કુલ તેરસોથી વધારે અંગો તેમજ ટિશ્યુનું દાન કરવામાં આવ્યું છે.
આજે ખૂબ આનંદનો દિવસ છે કે આજે સરકારશ્રી દ્વારા, ભારત સરકાર દ્વારા દેશનો ચોથો નાગરિક સન્માનનો એવોર્ડની જાહેરાત કરવામાં આવી. પરંતુ આ સન્માન એ ડોનેટ લાઈફ કે નિલેશ માંડલેવાળાનું સન્માન નથી. આ સન્માન છે આપણા દેશના જે બ્રેન ડેડ વ્યક્તિના સ્વજનોએ પોતાના બ્રેન ડેડ સ્વજનના અંગોનું દાન કરાવીને સેંકડો અંગ નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન આપ્યું છે, તેનું સન્માન છે. આ સન્માન છે ડૉક્ટર મિત્રો સુરત અને દક્ષિણ ગુજરાતના કે જેઓ રાત દિવસ જોયા વગર બ્રેન ડેડ જાહેર કરવા માટે જે અમને સહયોગ આપ્યો છે, જે હોસ્પિટલે અમને સહયોગ આપ્યો છે, તેમનું સન્માન છે. સુરત શહેર પોલીસ ડિપાર્ટમેન્ટ કે જેઓએ એકસો ચાળીસથી વધુ ગ્રીન કોરિડોર બનાવીને જે વાઇટલ ઓર્ગન્સ દેશ અને રાજ્યમાં જુદી જુદી સ્થળે પહોંચાડવા માટે જે સહયોગ આપ્યો છે, ગુજરાત પોલીસે પણ જે સહયોગ આપ્યો છે, તેમનું સન્માન છે. આ સુરત એરપોર્ટ ઓથોરિટી કે જે જ્યારે એરપોર્ટ રાતના બંધ રહેતું હતું બે હજાર પંદરના સમયની અંદર, અને એરપોર્ટ સુરત એરપોર્ટ દ્વારા વાઇટલ ઓર્ગન્સ બીજા શહેરમાં મોકલવા માટે જે સહયોગ આપ્યો છે, તેમનું સન્માન છે. આ આ સન્માન છે સુરત સિવિલ અસ્પતાલ, સ્મીમેર હોસ્પિટલના ડૉક્ટરો કે જેઓ પોસ્ટમોર્ટમની મેડિકો લીગલ કેસમાં પોસ્ટમોર્ટમ માટે અડધી રાતે પણ પોસ્ટમોર્ટમ કરવા માટે જેમને સહયોગ આપ્યો છે, તેમનું સન્માન છે. આ સન્માન છે Print media, electronic media, digital media કે જેઓ છેલ્લા વીસ વર્ષથી અંગદાનની જનજાગૃતિ માટે આખા દેશમાં અંગદાન જીવનદાનનો સંદેશો ફેલાવવા માટે જે અમને સહયોગ આપ્યો છે તેમનું સન્માન છે. આ સન્માન છે અમારા ડોનેટ લાઈફના વોલેન્ટિયર્સ, અમારા ડોનેટ લાઈફનો સ્ટાફ કે જેઓ રાત દિવસ જોયા વગર અમારી સાથે ખભેથી ખભે મિલાવીને જે કાર્ય કર્યું છે, આ એમનું સન્માન છે. આ સન્માન છે અમારા ડોનેટ લાઈફના ટ્રસ્ટીઓ કે જેઓ મને હંમેશા માર્ગદર્શન આપતા રહ્યા છે, તેમનું સન્માન છે. આ એવોર્ડ હું મારા માતા પિતા અને ભગવાન દ્વારકાધીશના ચરણમાં અર્પણ કરું છું.
ફેમિલી તરફથી કેવો રિસ્પોન્સ મળ્યો છે અને ખાસ કરીને વારંવાર દેશના વડાપ્રધાન દ્વારા પણ વોટરલાઇનનો મન કી બાતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વારંવાર મન કી બાત કાર્યક્રમની અંદર અંગદાનનું મહત્ત્વ દેશવાસીઓને સમજાવ્યું છે. જ્યારે માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા તે વખતે પણ અમને વારંવાર એમની સાથે અંગદાન વિશેની વાતચીત કરવાનો મોકો મળતો હતો અને અમને હંમેશા માર્ગદર્શન આપતા રહેતા હતા. આજે આ એવોર્ડ હું એમને માટે પણ એમને પણ ખાસ એટલા માટે યાદ કરવા ઘટે કે એમણે જે અમને માર્ગદર્શન આપ્યું હતું કે ફક્ત અંગદાન કરાવવું જરૂરી નથી, પરંતુ અંગદાન પછી જેનામાં ટ્રાન્સપ્લાન્ટ થાય છે એ ક્વોલિટી લાઈફ જીવે છે કે નહીં, એ એ નિયમિતપણે એનું ફોલોઅપ કરાવે છે કે નહીં, દવાઓ નિયમિતપણે લે છે કે નહીં, એ પણ ધ્યાન રાખવું એટલું જ જરૂરી છે. એ આજે પણ અમે એ કાર્ય કરતા રહ્યા છે.
શું કહેશો, આજે તમારા હસબન્ડને જે એવોર્ડ મળ્યો છે એના પાછળ કેનો હાથ છે?
દ્વારકાધીશ.
શું કહેશો, કેટલી ખુશી છે?
કેવા ખુશી તો એટલી બધી છે ને કે આના મારી પાસે કોઈ શબ્દ નથી કે એને કઈ રીતે શબ્દોમાં એક્સપ્રેસ કરી શકે. બસ એ આંખમાંથી અત્યારે તો એક આંસુના રૂપે જ એની ખુશી બહાર નીકળી રહી છે. અને એકચ્યુઅલી એવોર્ડ તો ઠીક છે કે આપણે મળ્યો છે, પણ એના કારણે જે ઓર્ગન ડોનેશનની એક્ટિવિટીને જે વેગ મળશે કે એના કારણે બીજા લોકોને જે જીવન મળશે, એની ખુશી આના કરતાં બી વધારે હશે.
તમારા હસબન્ડે હજી સુધી કેટલા ડોનેશન કર્યું છે, શું શું કયું કામ કર્યું છે?
ઓલમોસ્ટ અમે અત્યાર સુધી તેરસો ને પચાસ organ, almost, I don't know, organ donation કર્યું છે. એમાં કિડની, લીવર, હાર્ટ, લંગ્સ, પેન્ક્રિયાસ, આઈસ અને હાથનું ડોનેશન થયું છે.
શું કહેશો, આજે એટલો ખુશીનો દિવસ બી છે, તમારી આંખોમાં આંસુ આવી રહ્યા છે, શું કહેશો તમે?
હા, બસ કહ્યું ને કે એના માટે કોઈ શબ્દ નથી કે અને કઈ રીતે ને આજે આપણે ભારત સરકાર આટલું મોટું સન્માન આપ્યું છે તો આપણી જવાબદારી હવે ઓર વધી જાય છે કે આપના માટે, આના માટે આપણે વધારે ને વધારે કામ કરવું જોઈએ, જેના કારણે લોકોને નવા અનેક લોકોને નવું જીવન મળે. અને મારા હસબન્ડનું એક એમણે મિશન બનાવ્યું છે કે બે હજાર સુડતાલીસ, જ્યારે આપણું વર્ષ શતાબ્દી વર્ષ ઉજવતું હશે, ત્યાં સુધીમાં આ એક્ટિવિટીને એવા લેવલ સુધી લઈ જાય કે કોઈ પણ વ્યક્તિ અંગ ના મારવાના કારણે મૃત્યુ નહીં પામે. આ એમનું મિશન છે.
કાલે છવ્વીસમી જાન્યુઆરી બી છે, દેશ આઝાદીનો દિવસ બી છે, તમે શું મેસેજ આપશો?
હા, બસ લોકોને એ જ કહેવાનું કે અંગદાન કરો અને લોકોને તમારા અંગ એમે ફેલ જવાના, અરે દાટી દેવાના કે બાળી દેવાના, એના કરતાં તમે જો અંગનું દાન કરીશો તો બીજા કેટલા સાતથી આઠ લોકોને નવું જીવન મળશે.
મમ્મી, તમારા મમ્મીએ કઈ રીતે રિસ્પોન્ડ કર્યો? તમને જ્યારે ખુશી ક્યારે થઈ, ક્યારે તમને ખબર પડી આજે?
બસ એકચ્યુઅલી તો આ વખતે ખબર નહીં, બપોરથી ન્યૂઝ આવી ગયેલા હતા કે આ પણ જ્યાં સુધી આપણે ઓફિશિયલી ખબર નહીં પડે એ આઈ થિંક.
તમને ઓફિશિયલી જ્યારે ન્યૂઝ આવ્યો ત્યારે તમે કેવો, શું કર્યું?
બસ આમ અંદરથી શબ્દ કંઈ નીકળતા જ નહીં હતા, બસ આમ આંખમાંથી આંસુ જ વહી જતા હતા. એ બોલવાની આપણે એવી કેપેસિટી કે એ જ નહીં હતું કે કયા શબ્દોમાં એને.
ને આજે મારા ફાધર શ્રી નિલેશભાઈ માંડલેવાલા, જે ડોનેટ લાઈફના ફાઉન્ડર અને પ્રેસિડેન્ટ બી છે, એમને પદ્મશ્રી દ્વારા ભારત સરકારે એમને એવોર્ડ આપ્યો છે. એના માટે અમે ખૂબ ખૂબ ગર્વ અનુભવ કરી રહ્યા છે. ને આજે જે ડેડે જે વીસ વર્ષથી આજે એક્ટિવિટીમાં ઇન્વોલ્વ છે કે ઓર્ગન ડોનેશનના માટે અવેરનેસ ફેલાવવું ને વધારેમાં વધારે દર્દીઓને જે કિડની યા લીવર, હાર્ટ, લંગ્સ, પેન્ક્રિયાસની તકલીફથી પીડાતા હોય, ઘણા લોકોના જેના હાથ કપાઈ ગયા છે એવી તકલીફથી પીડાતા હોય, એ લોકોને ઓર્ગન મળે, એ લોકોનું હેન્ડ ટ્રાન્સપ્લાન્ટ થાય, એ આટલા વર્ષોની જે જર્ની છે, આજે ભારત સરકારે એની નોંધ લીધી ને એમના પદ્મશ્રી એવોર્ડથી એમને એવોર્ડ આપણે સન્માનિત કર્યું. એના એના માટે અમે ખૂબ ખૂબ ગર્વ અનુભવ કરી રહ્યા છે અને ભારત સરકારનો, આપણા પીએમ શ્રી મોદી, નરેન્દ્ર મોદી સરનો અને આપણા હોમ મિનિસ્ટર અમિત શાહ સરનો બી અમે ખૂબ ખૂબ એમને thank you કહીએ છીએ અને ખૂબ ખૂબ આભાર.
જ્યારે પહેલો મેસેજ આવ્યો ત્યારે કેટલી ખુશી થઈ તમારા ચહેરા પર?
ખુશી ખુશી કરતાં આંસુ વધારે હતા, કેમ કે મેં મારા ફાધરને આ જર્નીમાં જોયા છે. મારું એડમિશન બે હજાર છમાં થયું હતું ને એડમિશન પહેલાં અમે જ્યારે અમે એડમિશન માટે જતા હતા, એક પરિવારે એમનો નાનો બાળક ગુમાવ્યો હતો ને અમે એમના ઘરે ગયા હતા. એ બચ્ચાનું ઓર્ગન ડોનેશન થયું, અમે એમના ઘરે ગયા હતા, એમણે આશીર્વાદ આપ્યા હતા, તમે ચિંતા ના કરો, તમારા છોકરાનું એડમિશન થશે. ને આજે એના પછી મારું એડમિશન થયું ને અમે એ જર્ની જોઈ છે આટલા વીસ વર્ષોની કે કેટલું બધું આખા પરિવારે સેક્રિફાઈસ કર્યું છે. અમારું કેટલા ઘણા પરિવારમાં મેરેજ હોય, બીજા બધા શુભ પ્રસંગ હોય, અને અગર જો ઓર્ગન ડોનેશનની માં કોઈ બી પેશન્ટ બ્રેન ડેડ થાય તો સૌથી પહેલાં અમારા પરિવારમાંથી એ જ આવે છે. ને શબ્દોમાં બયાન કરવું અઘરું છે. બસ ખુશી છે ને બધાના ચહેરા પર એક આંસુ આવી ગયા હતા જ્યારે ખબર પડી.
યાસીન દારા, Divyang News, Surat.